જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી બનતું શાક બનાવીશું. ફ્રેન્ડ્સ, આ શાક ઉનાળામાં હર ઘરમાં બનતું જ હોય છે. તો તમે જોઈ શકો છો, એકદમ ઘાટું રસાવાળું શાક આપણું તૈયાર થઈ ગયું છે. આ શાક સિમ્પલ બનાવવાનું છે, આમાં કોઈ વધારે મસાલા નથી, રૂટિંગ જ મસાલા કર્યા છે, પણ આ શાકનો સ્વાદ ભાખરી સાથે બહુ જ સરસ આવે છે. તો અમારા ઘરમાં તો અમે આ શાક રસાવાળું લગભગ સાંજના સમયે હું ભાખરી સાથે જ બનાવતી હોઉં છું. તો તમે જોઈ શકો છો કે એકદમ આપણું આ કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક વધારે પડતું ચરોતરમાં જે બટાકાના ટાઈપનો આપણે એક પીસ રાખવાનો છે કેરીનો, તો એને લગભગ ચરોતરમાં બટાકિયું બી કહેવામાં આવતું હોય છે ફ્રેન્ડ્સ. તો આ શાક આપણે એકદમ સરસ તોતાપુરી કેરી, અત્યારે ઉનાળાની સિઝન છે અને એ બહુ ખાટી નથી આવતી હોતી, તો એમાંથી જ આપણે આ શાકને તૈયાર કરીશું. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે બતાવ્યા છે તમને. આ દેશી ગોળ લીધો છે. દેશી ગોળ થોડો ગળ્યો આવતો હોય છે એટલે ઉપર ભરીને મેં વાટકી નથી લીધી, પોણી વાટકી ગોળ લીધો છે અને બે કેરી લીધી છે. આ કેરી છે, મેં તમને પહેલાં જ કીધું કે બહુ ખાટી આવતી નથી, તો એનું શાક બહુ જ સરસ આવે છે. તો કેટલી ક્વોન્ટિટીમાં તમે કેરી લ્યો છો એના ઉપર તમારે ગોળનો ઉપયોગ કરવાનો હોય છે. તો હવે આપણે કેરીને લાવી અને સારી એવી ધોઈ નાખી છે. ધોઈ, કોરી કરી અને પછી આ રીતે છાલ કાઢી નાખવાની છે. છાલ કાઢી અને જે રીતે આપણે બટાકાના પીસ પાડતા હોય છે, બસ એ જ ટાઈપના આપણે કેરીના પીસ પાડવાના હોય છે. તમારા ઘરમાં તમે કેવી રીતે નાના મોટા પીસ બના કરી અને બનાવતા હો એ રીતે તમે બનાવી શકો છો. પણ વધારે પડતું આ શાકનું બીજું નામ એ છે બટાકિયું બી ચરોતરમાં કહેવાતું હોય છે. તો આ રીતે આપણે હવે છાલ સારી કાઢી લીધી છે. હવે આપણે એના પીસ કરીશું. પીસ બનતા સુધી, જ્યાં સુધી મોટા પીસ રહે, આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ કેરી છે એ વરાળથી એકદમ ગળી જતી હોય છે. તો તમે જોઈ શકો છો કે સવારની કેરી લાવેલી, ફક્ત ખાલી સાંજે સબ્જી બનાવી છે, તો એ થોડોક પીળાશ પડતો ભાગ અહીંયા અહીંયા આવી ગયો છે, કારણ કે હું અત્યારે ગરમી બહુ પડી રહી છે. તો કેરી તમે ગમે એવી ખાટી લાવો ને તો એ પાકવા તરત પીળો પીળાવાળો ભાગ આવી જતો હોય છે. તો બસ આ ટાઈપનો આપણે પીસ રાખવાના છે. તો એ રીતે બે કેરીને કાપી અને સાઈડમાં મૂકી દીધી છે. હવે અહીંયા મસાલા કરવાના છે. તો મસાલામાં એક ચમચી જેટલું લાલ મરચું છે, એક ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી હલ્દી પાવડર, મતલબ કે અડધાની અડધી જ લીધી છે. હવે એટલે કેટલી ક્વોન્ટિટીમાં તમારી કેરી હોય એના ઉપર તમારે મસાલા કરવાના છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને આ મીઠો લીમડો છે. મીઠો લીમડોને ધોઈ અને કોરો કરી અને પછી આ રીતે મસાલામાં જ ઉમેરી દેવાનો છે. અને અડધી ચમચી જેટલી અહીંયા ગરમ મસાલો લીધો છે. તો હવે આપણે આ મસાલા કરવાનું મિનિંગ જ એ છે કે હર ઘરમાં અને હર આપણે અલગ અલગ કેરીને બનાવવાની રીત અલગ અલગ હોય છે, પણ મારી રીત તો આ જ છે કે જે આ રીતે પેસ્ટ બનાવી અને પછી જ હું આ રીતે કેરીમાં ઉમેરતી હોઉં છું. કારણ કે લગભગ આપણે એ જોતા હોઈએ છીએ કે જે કેરી હોય છે ને એ થોડીક સતળાઈ જાય પછી એમાં જ મસાલો કરી દેતા હોય છે. કાં અમુક જણ એવું કરતા હોય છે જે કેરી નાખ્યા પહેલાં જ તેલમાં જ આ રીતે મસાલો કરી દેતા હોય છે. તો તેલમાં મસાલો કરવાથી શું થાય છે ફ્રેન્ડ, મસાલો દાજી જતો હોય છે અને એ કેરીના શાકમાં દાજેલાની એકદમ આમ આપણને સુગંધ આવતી હોય છે. તો એવું ન થાય એ માટે આપણે અહીંયા એક પેસ્ટ બનાવી દેવાની છે. હવે આપણે અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈમાં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે, એક ચમચી જેટલી રાઈ નાખી છે. કેટલી ક્વોન્ટિટીમાં તમારે કેરી અને ગોળ છે એના ઉપર તમે તેલ મસાલા કરી શકો છો. ચપટીક જેટલી વરિયાળી નાખી છે અને ચપટીક જેટલું જીરું નાખ્યું છે. વરિયાળી હોય અને ગમતી હોય ઘરના સભ્યોને તો તમે ઉમેરી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. ત્યાર પછી ત્રણેય વસ્તુ સારી એવી તેલમાં શેકાઈ ગયા પછી કેરી ઉમેરી દીધી છે. કેરી ઉમેરી અને પછી આપણે લગભગ આને પાંચ મિનિટ સુધી ધીમી આંચ ઉપર પકાવવાની છે, જ્યાં સુધી કેરી એકદમ સોફ્ટ થઈ જાય. મતલબ કે એકદમ તમે ચમચો અડાડો ને તો કેરી છે એકદમ આમ સોફ્ટ લાગે. પછી જ અહીંયા જે આપણે પેસ્ટ બનાવી છે ને એ ઉમેરવાની છે. તો જો આ રીતે તમે શાક બનાવશો ને તો એ શાકનો સ્વાદ છે ને બહુ જ સરસ આવતો હોય છે ફ્રેન્ડ્સ. કારણ કે આપણે ઘણા હર ઘરમાં અને હર બધાને એક જ હોય છે કેરીના શાકની રીત કે તેલમાં જ મસાલા કરી દેતા હોય છે, પણ એક એક વખત આ રીતે બનાવજો તો એ સ્વાદ બહુ જ શાકનો સરસ આવશે. તો લગભગ પાંચ મિનિટ માટે મેં ધીમી આંચ ઉપર શાકને થવા જ દીધું હતું, મતલબ કે કેરીને. તમે જોઈ શકો છો કે જુઓ, કેરી અત્યારે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. પાંચ મિનિટ થઈ ગયા પછી હવે મેં જે બનાવેલી પેસ્ટનો મસાલો છે એ હવે ઉમેરી દીધો છે. આ રીતે જો મસાલો કેરીમાં ઉપર નાખવાથી છે ને એનો સ્વાદ બહુ સરસ આવે છે. જરા બી તમારો મસાલો છે એ દાજી જવાની, જે શાક ખાશો ને ત્યારે જરા બી તમને એવું નહીં લાગે, એકદમ સરસ બધા ગરમ મસાલા, મીઠો લીમડો છે એનો સ્વાદ બધો એમાં ને એમાં જળવાઈ રહે છે. તો અત્યારે તમને તેલ તેલ દેખાય છે, પણ જ્યારે શાક બની જશે ને ત્યારે બિલકુલ તેલ દેખાશે નહીં. તો હવે આપણે અહીંયા પોણી વાટકી જેટલો દેશી ગોળ લઈ લીધો છે. આ શાક તમે ખાંડમાં બી બનાવી શકો છો અને ગોળમાં બી બનાવી શકો છો, પણ આ સમયે અત્યારે આપણે એવો છે કે વધારે પડતી ખાંડનો ઉપયોગ શાકમાં નથી કરી શકતા, તો બનતા સુધી જો ગોળનો ઉપયોગ કરી તો એ ખાવા માટે શાકને હેલ્ધી બને છે.
તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે આપણા શાકનો, પણ હજુ આપણું આ શાક તૈયાર થયું નથી. તો એકદમ લીમડાની ફ્લેવર છે, વરિયાળીની ફ્લેવર છે અને એકદમ ચટાકેદાર આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હજુ આને પાંચ મિનિટ માટે પાણી નાખી અને સીજવા દઈશું. થોડા મસાલા ચડી જાય અને આપણે રસો બનાવવાનો છે ફ્રેન્ડ્સ, કારણ કે આ શાક એકદમ રસાવાળું જ થતું હોય છે. તમે ડ્રાય બી બનાવી શકો છો, એવું નથી કે તમે રસાવાળું જ બનાવી શકો. તમને પસંદ હોય, તમારા ઘરમાં તમારા સભ્યોને ડ્રાય પસંદ હોય તો લગભગ આ સમયે તમે બેથી ત્રણ ચમચી તેલ પાણી ઉમેરી અને પછી તમે ધીમી આંચ ઉપર થવા દેશો તો તમારું શાક તૈયાર થઈ જશે. તો હવે હું આને લગભગ હજુ ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશ. જેટલો મારે રસો જોઈએ છે એ ટાઈપનો રસો રહેશે ત્યાં સુધીમાં હું ગેસ ચાલુ રાખીશ, પછી ગેસ બંધ કરી દઈશ. અને આ રીતે લગભગ ચાર મિનિટ થયા પછી મેં તમને અહીંયા વીડિયો શૂટ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે બિલકુલ એમાં તેલ તેલ દેખાતું નથી અને બસ આ ટાઈપનો આપણે રસોને રાખવાનો છે. આ શાક રસો રાખવાનો મિનિંગ જ મારો એ છે કે આ શાકને વધારે પડતું ભાખરી જોડે ખવાતું હોય છે સાંજના સમયે. તો એકદમ સરસ આપણું રસાવાળું શાક કેરીનું તૈયાર થઈ ગયું છે. હજુ આપણે આને ઠંડુ થવા દઈશું. ઠંડુ થશે એમ જે ગોળની ચાસણી છે એકદમ ઘાટી થઈ જશે. અને હવે તમને હું અત્યારે અહીંયા બતાવીશ કે કેરી સારી એવી ચડી ગઈ છે, કે જરા બી કેરી છે એ બી કાચી નથી અને મસાલાય સારા એવા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણું આ કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. પણ અત્યારે હું ગેસ બંધ કરી દઈશ, થોડુંક ઠંડુ થવા દઈશ, પછી આ શાકને આપણે સર્વ કરીશું. તો હવે તમે જોઈ શકો છો કે આ આપણી શાક એકદમ કલર બી સરસ આવ્યો છે અને જેટલો આપણે રસો જોતો હતો એકદમ ગાળો રસો એ જ તૈયાર થઈ ગયો છે. કારણ કે જ્યારે ગરમ હોય ને ત્યારે લિક્વિડ ફોર્મમાં તમને દેખાશે, પણ જેમ ઠંડુ થાય એમ ગોળની ચાસણી છે એ થોડી ઘાટી થાય છે. એટલે હવે તમે જોઈ શકો છો કે જે ટાઈપનું આપણે ભાખરી જોડે શાક રાખવાનું હતું એ જ ટાઈપનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, વધારે વિડીયો પસંદ આવે તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો જરૂરથી આ રેસીપીને બનાવજો અને આ રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. નેક્સ્ટ આવી જ આપણે એક કોઈ નવી રેસીપી તૈયાર કરીશું.